તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આગામી સમયમાં જે વનરક્ષકની જે પરીક્ષા આવવાની છે, તો આ પરીક્ષાને લઈને જે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ છે તે અંગે છે માહિતી આવી છે અને લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં છે તેના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છે. સંપૂર્ણ અભ્યાસક્રમ છે તેમાં કઈ કઈ જે બાબતોનો સમાવેશ કરેલો છે તે તમામ માહિતી જોવાના છે. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે વનરક્ષક વર્ગ 3ની જે ભરતી છે તેની લેખિત પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે અને પરીક્ષા અંગે અગત્યની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જે વનરક્ષકની વર્ગ 3ની જે સીધી ભરતીઓ ભરવા માટે જે લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ છે તે તમામ ઉમેદવારોને જાણકારી માટે છે પ્રસિદ્ધ કરવામાં આવે છે. જેમાં આ લેખિત પરીક્ષા મિત્રો સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી છે લેવામાં આવશે અને ફેબ્રુઆરી 2024 દરમિયાન છે યોજવાની બાબતે છે હાલમાં વિચારણા છે તે ચાલુ રહેલી છે. એટલે કે ફેબ્રુઆરી માસમાં છે આ છે તે આવવાની શક્યતાઓ રહેલી છે ફેબ્રુઆરી માસમાં. હવે મિત્રો, અભ્યાસક્રમને ડિટેલમાં આપણે માહિતી જોઈએ તો અહીં પહેલાં મિત્રો તમે જોઈ શકો છો કે અભ્યાસક્રમમાં છે પ્રથમ તમે જોઈ શકો છો કે અહીં છે ઇતિહાસ આપવામાં આવ્યો છે. તો ઇતિહાસમાં છે મહત્ત્વના રાજવંશો છે, અસરો અને પ્રદાન, મહત્ત્વની નીતિઓ, તેમનું વહીવટી માળખું, અર્થતંત્ર, સમાજ, ધર્મ, કળા, સ્થાપત્ય અને સાહિત્ય ઉપરાંત છે 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ અને ગુજરાત, 19મી સદીમાં ગુજરાતમાં ધાર્મિક અને સામાજિક જે સુધારા થયા છે તેની માહિતી, ભારતની સ્વતંત્રતા માટે ચળવળમાં ગુજરાતના જે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે તેનો ફાળો અને ભૂમિકા, સ્વાતંત્ર્ય ચળવળ અને સ્વતંત્ર ભારતમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિકા અને પ્રદાન, ગુજરાત રાજ્યની સ્થાપના અને મહાગુજરાત આંદોલન, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતની દેશી રાજ્યોના શાસકોની સુધારવાદી પગલાઓ અને સિદ્ધિ. તો આ ઇતિહાસમાં આટલા પોઈન્ટ આપવામાં આવ્યા છે. ત્યારબાદ બીજું છે સાંસ્કૃતિક વારસો. તો સાંસ્કૃતિક વારસામાં ગુજરાતનો સાંસ્કૃતિક વારસોમાં કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ અને સ્થાપત્યનો સમાવેશ થયો છે. બીજું છે ગુજરાતની લોક સંસ્કૃતિ અને પરંપરામાં તેનું મહત્ત્વ, લાક્ષણિકતાઓ અને અસર. ત્રીજું છે ગુજરાતની કળા અને કસબમાં સામાજિક અને સાંસ્કૃતિક પ્રદાન. ચોથું છે આદિવાસી જનજીવન અને સંસ્કૃતિની માહિતી. ચોથું છે ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો વિશેની માહિતી. છેલ્લું છે વિશ્વ વિરાસત સ્થળોમાં વર્લ્ડ હેરિટેજ જે સાઇટો આવેલી છે અને જીઆઈ ટેગ જે ગુજરાત સંદર્ભમાં છે તે મહત્વપૂર્ણ મિત્રો અહીં અલગથી ટોપિક આપેલો છે. ત્યારબાદ છે ત્રીજું છે ભારતીય બંધારણ.
તો ભારતીય બંધારણમાં ભારતનું જે આમુખ છે, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ભારતીય ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈઓ, એટર્ની જનરલની માહિતી, નીતિ આયોગની, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને પંચાયતી રાજ મિત્રો અહીં આપેલું છે. કેન્દ્રીય નાણાં પંચ અને નાણાં પંચની માહિતી, બંધારણના વૈધિક સંસ્થાઓનું ચૂંટણી પંચ, સંઘ લોક સેવા આયોગ, રાજ્ય સેવા આયોગ, કમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ, કેન્દ્રીય સતર્કતા લોકપાલ, લોકાયુક્ત, કેન્દ્રીય માહિતી આયોગ અને વાર્ષિક નાણાકીય પત્ર એટલે કે બજેટનો પણ સમાવેશ છે મિત્રો કરવામાં આવ્યો છે ત્રીજા પોઈન્ટમાં. ચોથો પોઈન્ટ છે ભૌતિક ભૂગોળનો. મિત્રો તેમાં છે વાતાવરણની સંરચના અને સંગઠન વિશેની માહિતી છે, આબોહવાના તત્વો અને પરિબળો વિશેની, વાયુ સમચ્યુત અને વાતાવરણીય વિભોક્ષ, ચક્રવાત, પછી છે જલીય આપત્તિઓ, ભૂકંપ, આબોહવાની બદલાવ. એટલે મિત્રો વર્તમાન સમયમાં જે ચક્રવાત આવ્યા તેના પણ પ્રશ્ન કદાચ પૂછાઈ શકે છે. જે ભૂકંપ છે તેના લગતા પણ પ્રશ્નો છે પરીક્ષામાં, જે ભૌતિક ભૂગોળમાં પૂછાઈ શકે છે. પાંચમું છે ગુજરાતની ભૂગોળ. તો ગુજરાતની ભૂગોળમાં ગુજરાતના વિવિધ ભૂમિ સ્વરૂપો છે, ગુજરાતની નદીઓ, પર્વતો અને વિવિધ જમીનના પ્રકારો પણ પૂછાઈ શકે છે. ત્યારબાદ ગુજરાતની સામાજિક ભૂગોળમાં વસ્તી વિતરણ, વસ્તીની ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષનું પ્રમાણ, સાક્ષરતા, મહાનગરીય પ્રદેશો અને વસ્તી ગણતરી 2011 જે ગુજરાત સંદર્ભમાં છે પૂછાઈ શકે છે. ત્યારબાદ છે ગુજરાત અને ભારતની આદિમ જાતિઓ, ગુજરાતની આર્થિક ભૂગોળમાં ગુજરાતનું કૃષિ, ઉદ્યોગ, ખનિજ, વેપાર અને પરિવહન અને બંદરો. પછી છે ગુજરાત રાજ્યના જિલ્લાઓ અને તેની વિશેષતાઓની માહિતી છે તે ગુજરાતની ભૂગોળમાં પૂછાઈ શકે છે. ત્યારબાદ છે છઠ્ઠું છે મિત્રો તે છે વિજ્ઞાન અને ટેકનોલોજી. તો તેમાં છે સામાન્ય વિજ્ઞાન પૂછાઈ શકે છે. વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ઇન્ફોર્મેશન અને કોમ્યુનિકેશન ટેકનોલોજી, ઈ ગવર્નન્સના કાર્યક્રમો અને સેવાઓ, ઉર્જાના પરંપરાગત અને બિન પરંપરાગત જે સ્ત્રોતો છે તેના વિશેની માહિતી પૂછાઈ શકે છે. સાતમો પોઈન્ટમાં છે પ્રાદેશિક તથા રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહો. એટલે કે મિત્રો છે ગુજરાત અને જે ભારતના જે વર્તમાન જે કરંટ અફેર્સના પ્રશ્નો છે તે પણ પૂછાશે. ત્યારબાદ મિત્રો છે બીજું છે બી કેટેગરીમાં. તો બી કેટેગરીમાં સામાન્ય બૌદ્ધિક તાર્કિક કસોટી એટલે કે રિઝનિંગના કયા કયા ટોપિકો છે, તો તેમાં તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, સંખ્યાઓની શ્રેણી, સંકેત અને ઉકેલ, ઘડિયાળ છે, કેલેન્ડર છે અને ઉંમર સંબંધિત પ્રશ્નો છે, ઘાત અને ઘાતાંક, વર્ગમૂળ છે, ઘનમૂળ છે, ગુસા લસા છે. ત્યાર પછી ટકા છે, સાદું અને ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને નુકસાન, સમય અને કાર્ય, સમય અને અંતર, ઝડપ અને અંતર, સંભાવના, સરેરાશ ગુણોત્તર અને પ્રમાણ, પછી માહિતીનું અર્થઘટન અને વિશ્લેષણ વગેરે ટોપિકો છે મિત્રો તમને રિઝનિંગમાં છે તે જોવા મળશે. ત્યારબાદ છે ભાષાકીય જ્ઞાન, ગુજરાતી ભાષામાં રૂઢિપ્રયોગ અને તેના અર્થ અને પ્રયોગ વિશેની જે છે તે પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ તેમાં આગળ જોઈએ તો તેમાં કહેવતો છે, કહેવતોનો અર્થ, સમાસ અને વિગ્રહની ઓળખ, અલંકારની ઓળખ, સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સંધિ જોડો અને છોડો, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, ગદ્ય સમીક્ષા અને ગદ્ય અર્થગ્રહણ પૂછવામાં આવશે. ત્યારબાદ છે પર્યાવરણમાં ક્યાં ક્યાં પૂછાશે, તો પર્યાવરણના ટોપિકો આપેલા છે, જેમાં છે પર્યાવરણના ઘટકો અને તેનું મહત્ત્વ, પર્યાવરણના સંરક્ષણમાં વૃક્ષો અને જંગલોનો ફાળો, માનવીય પ્રવૃત્તિઓ જેવી કે ખનન, બાંધકામ અને વસ્તી વૃદ્ધિના પર્યાવરણ પર અસરો જે થઈ છે તે, પર્યાવરણ અને જૈવ ભૂ રાસાયણિક ચક્રોમાં કાર્બન ચક્ર અને નાઇટ્રોજન ચક્ર વગેરે પૂછાઈ શકે છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો બીજો પોઈન્ટ એમાં છે પ્રદૂષણ, ગ્રીનહાઉસ અસર અને ગ્લોબલ વોર્મિંગ અને આબોહવાના જે પરિવર્તનોના જે ટોપિકો છે તેમાં પ્રદૂષણના પ્રકારો છે, ગ્લોબલ વોર્મિંગ અને તેની અસરો છે, ગ્રીનહાઉસ અસર, ઓઝોન સ્તરમાં ક્ષય, એસિડ વર્ષા, આબોહવાનું પરિવર્તન અને તેની અસરો અને આબોહવા પરિવર્તન લડવા માટેના ઉપાયો અને પગલાઓ અને ટકાઉ વિકાસનો લક્ષ્યાંક વગેરે પૂછાઈ શકે છે. ત્યારબાદ છે હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ, માનવ સ્વાસ્થ્ય પર અસર અને તેના નિયંત્રણ અને નિવારણ અંગેના પ્રશ્નો. ત્યારબાદ છે ઘન કચરો, ઈ વેસ્ટ તથા બાયોમેડિકલ કચરાનું વ્યવસ્થાપનને લગતા પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ જે ત્રીજો ટોપિક છે જંગલો, વન્ય સંપત્તિ અને વન્યજીવોને લગતા જે પ્રશ્નો પૂછાય છે તો તેમાં જંગલોની ઉપયોગિતા અને વિવિધ પડકારો, ભારત અને ગુજરાતમાં આવેલા જંગલોના પ્રકારો, ગુજરાતના જંગલ વિસ્તારની સ્થિતિ, સામાજિક અને શહેરી વનીકરણને લગતા પ્રયાસો, ગુજરાતમાં રાજ્યમાં ગૌણ વન પેદાશો અને તેની મહત્ત્વની ઔષધિના વનસ્પતિઓ, જંગલ આધારિત ઉદ્યોગો, ગુજરાતના વન્યજીવો, દુર્લભ અને ભયગ્રસ્ત વન્યજીવોની પ્રજાતિઓ, ગુજરાતના જલ પ્લાવિત વિસ્તારો અને ચેરના જંગલો વિશેની માહિતી છે તે આ ત્રીજા ટોપિકમાં જંગલો, વનસ્પતિ અને વન્યજીવોમાં પૂછાઈ શકે છે. ચોથો ટોપિક છે મિત્રો તે છે ભારત અને ગુજરાતના જૈવ વિવિધ સંરક્ષણો. તો તેમાં છે જૈવ વિવિધતાના સંવર્ધન અને સંરક્ષણ માટેના ઉપાયો, વન્યજીવો અને સંરક્ષણના ગુજરાતના રાજ્ય તેમજ રાષ્ટ્રીય પ્રયાસો. ત્યારબાદ છે વિવિધ પ્રજાતિઓના સંરક્ષણ માટેના જે પ્રોજેક્ટ છે, જેમાં વાઘ, સિંહ, ગેંડા, મગર વગેરે માટેના જે સંરક્ષણ પ્રોજેક્ટ હોય છે તેની માહિતી. પ્રવાસી યાયાવર પક્ષીઓ, જેમાં ભારત અને ગુજરાતના સંદર્ભમાં પૂછાશે. પછી સ્વસ્થાને તથા અન્ય સ્થાને સંવર્ધનના પ્રયાસો અને ગુજરાતમાં આવેલા ઉદ્યાનો, અભયારણ્યો અને જૈવ મંડળો આરક્ષિત ક્ષેત્રોના પ્રશ્નો પૂછાશે. પાંચમું છે વન અને પર્યાવરણને લગતી સંસ્થાઓ, જેમાં રાષ્ટ્રીય હરિત પ્રાધિકરણ, વન્ય અને પર્યાવરણ સંબંધિત ગુજરાત રાજ્યની વિવિધ સંસ્થાઓ અને પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશેની માહિતી છે તે પૂછાઈ શકે છે. ત્યારબાદ છે છઠ્ઠો ટોપિક છે વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓના પ્રશ્ન છે. તમને છે વર્તમાનમાં જે વન અને પર્યાવરણને લગતા જે વર્તમાન બનાવો બન્યા છે તેના પણ પ્રશ્નો છે તે પૂછાઈ શકે છે. તો આટલા હતું આ હતા મિત્રો જે હાલમાં જે ફેબ્રુઆરી માસમાં જે વન રક્ષક અથવા તો બીટ ગાર્ડની જે ભરતી માટે જે ઓનલાઈન પરીક્ષા લેવાની છે તે ઓનલાઈન પરીક્ષાનો જે અભ્યાસક્રમ આપણે ડિટેલમાં જોયો છે. તો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.